બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ અનેક ગામો પ્રભાવિત થઈ રહ્યા છે, ત્યારે થરાદમાં બે ઇંચ જેટલા વરસાદમાં જ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. બે ઇંચ વરસાદમાં થરાદનું નાગલા ગામ પાણીમાં ગરકાવ થયું હતું. તો છેલ્લા કેટલાય વર્ષોથી નાગલા ગામમાં સતત પાણી ભરાઈ રહ્યું છે, પરંતુ તેનો નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરાવી નથી. અનેકવાર રજૂઆતો છતાં પણ સમસ્યા તેની તે જ છે. નાગલા ગામ સામાન્ય વરસાદમાં પણ બેટમાં ફેરવાઈ જાય છે, ત્યારે વરસાદને લઈને દર ચોમાસે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. ત્યારે નાગલા ગામ જ્યાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે, સામાન્ય વરસાદમાં પણ આ ગામમાં પાણી ભરાઈ જાય છે અને ગામ બેટમાં ફેરવાઈ જાય છે. વર્ષ બે હજાર પંદર અને બે હજાર સત્તરમાં આવેલા પૂરમાં નાગલા ગામ બેટમાં ફેરવાયું હતું. ત્યારબાદ દર વર્ષે ચોમાસામાં નાગલા ગામ પાણીમાં ગરકાવ છે. બે હજાર સત્તરમાં આખું ગામ પાણીમાં જતા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા આ ગામનો સર્વે કરીને અન્ય સ્થળે આવાસ ફાળવવા સૂચના પણ આપવામાં આવી હતી. જો કે આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરાઈ નથી અને આજે પણ આ ગામમાં પાણી ભરેલા રહે છે, જેના કારણે ખેડૂતો ખેડી કરી શકતા નથી. ખેડૂતોના દૂધ ડેરી જવું પણ મુશ્કેલ બન્યું છે. બાળકોને સ્કૂલમાં જવું પણ મુશ્કેલ બને છે. અનેક રજૂઆત બાદ પણ આ સમસ્યાનો કોઈ નિકાલ આવ્યો નથી. થરાદના નાગલા ગામે દર વર્ષે પાણી ભરાઈ જાય છે. ગામ આખું તો ડૂબાઈ જાય છે, પણ ખેડૂતોના ખેતરોમાં પણ સતત પાણી ભરેલું છે. મોટાભાગના ખેડૂતો ખેતરમાં વસવાટ કરતા હોય ત્યારે ખેતરોમાં પોતાના બનાવેલા મકાનો સુધી પણ પાણી ભરેલું છે, એટલે અહીંયા રહેવું મુશ્કેલ બન્યું છે. ખેડૂતોનું કહેવું છે કે નવીન ગામ તળ મંજૂર કરવામાં આવ્યું છે, પરંતુ અમારે ખેતરમાં તો ખેતી કરવા માટે, પશુપાલન માટે જવું જ પડે છે અને વર્ષોથી ખેતરમાં મકાન બનાવીને રહીએ છીએ, તો સમસ્યા તો તેની તે જ છે. તેનો કોઈ ઉકેલ આવે એમ નથી અને અમે ખેતી કરી શકતા નથી. અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પણ કોઈ નિકાલ આવ્યો નથી અને હવે હાઈકોર્ટ સુધી જવા માટેની અમારી તૈયારી છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં જ નાગલા ગામ પાણીમાં ગરકાવ થઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વિદ્યાર્થીઓ, ગામના લોકો અને પશુપાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ બે ઇંચ વરસાદ આખા ગામમાં પાણી ભરાઈ ગયા છે. ગામમાં પાણી ભરાઈ જતા અવરજવરનો રસ્તો બંધ, દૂધ ડેરી પણ પાણીમાં જતા દૂધ બંધ થાય ત્યારે નાગલા ગામમાં પાણી ભરાવાના આકાશી દ્રશ્યો તમે જોઈ શકાય છે. નાગલા ગામમાં કેટલું પાણી ભરાયું છે, ચારે બાજુ ખેતરો અને ગામમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા નવ વર્ષથી આ ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા જમીન પર હવે બગડી રહી છે. તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા આ પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આ સાહેબ, અમારો રસ્તો બંધ છે હાલમાં. કઈએ કઈએ હમું સાથે હમું પાણી પડ્યું છે. અમારે ઘરને ઝોપા આગળ બહાર નીકળાતું નથી. એનો આ સાહેબ કાયમ નિકાલ થવો જોઈએ, પાણીનો પાકો ફોટિયું બંધાવવો જોઈએ તો અમે દુઃખી નથી, નકર વરહાળ આનો અમારી પરિસ્થિતિ છે. હા, આ વાત પંદરની વાતની અમે ભોગવા છે.
કેટલા વર્ષથી આ તકલીફ ભોગવી છે?
સાંભળ્યું, કોઈ ચોય નહેરવાનો અમારો રસ્તો નથી, રસ્તા બધા બંધ છે.
બરોબર, પોટકા ઉપાડ ઉપાડીને ભાભરવાળા રોડેથી અમે દળાવીને લાવો છે. અમારા રસ્તા બધા બંધ છે, તો એનો નિકાલ થવો જોઈએ કાયમીના માટે. બરોબર, જે સરકાર વળતર વળતર દીશે અમે લેવા તૈયાર મંજૂર છે ખોદવામાં.
આ બાબતે કોઈ રજૂઆત રજૂઆત કરી ખરી?
હા, રજૂઆત કરી, બે ત્રણ વાર કરી છે.
તમારે નુકસાન થયું બાબતે કોઈ તને વળતર મળ્યું બે દિવસ બે વર્ષ સુધી આવું?
હા, ના, હમણાં કશું મળ્યું નથી વળતર હોબળ્યું. અને અત્યારે ક્ષેત્રમાં ખારા આવી ગયો છે, એને લીધે અમે બંધા કરી કે બહારલું પાણી આવે મહિનો મહિનોમાં હેડે છે, એટલે બંધા કરો, ક્ષેત્ર ક્ષેત્રનું પાણી રહે તો ખાર આવે નહીં, એમાં અમે ફોડવા દેતા નથી. બરોબર, હા, એ છે અમારી તકલીફ. હા, મારું નામ વાઘાભાઈ.
શું નામ તમારું?
હા, આ તકલીફ છે અમને.
હવે કાયમી નિકાલ માટે તમે શું કરશો?
હા, તૈયાર છે અમે, સરકાર કરે તો અમે તૈયાર છે એમ, મંજૂર એમ.
આ જ્યારે પંદર ને સત્તરનું પૂર આવ્યું ત્યારે અહીં દરિયા જેવી પરિસ્થિતિ હતી. અત્યારે પણ તો થોડો વરસાદ આવે તો ત્રણસોથી સાડા ત્રણસો એકર જેવી જમીન જે છે એ પણ અત્યારે થોડો પણ વરસાદ આવે તો પણ પાણીથી ભરાઈ જાય છે. આપ જોઈ શકો છો કે પહા એ દરિયા સમાન બધી જમીન પડી છે, બંજર થઈ ગઈ છે. અને જો સુકાય તો પણ ક્ષાર જામી જાય છે. તો આ પણ વરસાદ આવે અને એનો નિકાલ થાય પાણીનો ઝડપી તો ફળદ્રુપ હરી જમીન ત્યાં ફળદ્રુપ બની શકે. જો સરકારે યોગ્ય પગલે લે તો સારું કહેવાય. તો
કોઈ કોઈ રજૂઆત કરી ખરી આ પાણી નિકાલ માટે?
જો તો કરે છે, જો તો બધી એમ પમ્પિંગ સ્ટેશન બને છે, પણ એમ કે તરત ચાલુ થાય તો એમ અત્યારે ખરી. હવે ચોમાસું પૂરું થાય પછી ચાલુ થાય તો શું કરવાનું એમ? ને કે અત્યારે પમ્પિંગ સ્ટેશનનું પણ કામ ચાલુ છે, પણ તરત પગલાં લેવરાય તો યોગ્ય છે, ને કે શિયાળે તો પછી શું એમ.
અમારે ઠેઠ બે હજાર પંદરની વાતનું આના હવાલ છે. હવે અત્યારે લગભગ બસો ત્રણસો એકર પાણી પડ્યું છે, બધું ભલે રાચી તો મોઘે આવતી નથી. અને હવે ત્યાં બે કિલોમીટર માર્ગ મારો એકલો પાણીમાં ચોય બહાર ધવરાય એમ છે નહીં. અને હવે કઈ અમે તો રજૂઆતો કરી, કોઈ કલેક્ટરમાં, મામલતદારમાં, આગેવાનોમાં કોઈ આ કોમ લેતા છે નહીં અને સરકાર કોઈ વાપરતી નથી. અમારે ત્યાં આગળ રેલ હોય, રેલ અધરી તો રેલ હાથમાં અધરી. અમે રહેવું શું, માલને શું નાખવું રહ્યું અમારે? અમારે ચો હેડવું? અત્યારે ભેંસો ભૂસી અમારે આખા અમારા ક્ષેત્રમાં બધી બાપડે શું નાખે? અને હુકું બધું હળી જાય પાણીમાં મીઠો વહેલો એટલે એટલે કોઈ વધ્યું છે નહીં. હવે સરકાર કોઈ કરી અને અમારી હવની રાડી વાપરે અને આ કાયમી નિકાલનો બીજું કહે ને તો અમે રહી આમાં જ રેવડાય નથી.
શું નામ?
બે હજાર પંદરથી પોણી જ્યારે આના પરિસ્થિતિ અમારી છે, બરાબર. પોણીનો પોણી આવ્યાથી અમારે ખારનો પ્રશ્ન વધી ગયો. હવે ખેતી લાયક જમીન હતી પણ આવું ને આવું પાણી પડી રહ્યું એટલે અમારે હવે ઉનાળા સુધી આ ખેતી લાયક જમીન નથી, બરાબર. અમો પાસે નથી કોઈ અમારે કોઈ નોકરી ધંધા, અમે ખેતીમાંથી અમારું ગુજરાન ચલાવો, બરાબર. અત્યારે હાલની તારીખમાં અમારે કોઈ તો ગમે ત્યાં હોય તો બે કિલોમીટરમાં પાણી મેળવાનું. અત્યારે છોકરાને તો શાળાએ મેળવા જવાનું તો અત્યારે છોકરા છોકરાને રજા છે, શાળાએ મેલી કહેતા નથી, નથી દૂધ દેવા જાય કહેતા નથી. અમારે ભારો ભેંસન લાવવો ચોથી લાવી નોખવો પૂરેપૂરી સાહેબ અમારે તકલીફ છે. હવે બે કિલોમીટરની રેન્જમાં અમે પાણીમાં જાવું છો, પછી અત્યારે ઘરે ન કોઈ સાધન આવે, ન કોઈ ડૉક્ટર આવે, ન અમારી ઘરે કોઈ વિઝિટ કરે, ન કોઈ અમારી ઘરે માણસો આવે, તો અમારે જાવું જ રીતે. હવે આ ચાર ચાર મહિના તમે આ પાણીની સી રીતે અમે બેસી ગયા?
અમારા મા બાપને અત્યારે આ તો કે અંધા છે, હવે અત્યારે નકરે નારાયણ સિત્તેર પંચોતેરની ઉંમર છે, અત્યારે એવું થાય તો અમારે નીકળવું ચોથી, અમારા પાસે કોઈ ઓપ્શન નથી. તો આ પાણીનો કાયમી નિકાલ કરી દઈએ ને તો અમારો કોઈક હાલ થાય, ને કે આના પોઝિશનમાં દર્શે. હવે આ દિવાળી સુધી પાણી અમારા માલિકનું ત્રણ ત્રણ ફૂટ પાણી થઈ નેઠે એમ નથી. લગભગ બે હજાર પંદરમાં પાણી એનું પૂર આવ્યું કે નહીં તદુઆની વાતની આના સમસ્યા અમારે છે સાહેબ. દર ચોમાસું આવે અમે ચાર મહિના આવા નવા પાણીમાં અમારે હેડવાનું, નહીં ચોય દાવાનો ગોમે દાવાનો રસ્તો પાસે. પછી અમારે ખેતી લાયક છે એટલે અમારે કોઈ બીજા ધંધા નથી. દૂધનું ભરણ વેચી અને અમારું ભરણ પોષણ અમે કરીએ, બીજું અમારે કોઈ ઓપ્શન જ નથી. અમે ગોમે દાઈ નથી, અમારી ઘરે પશુને કોઈ સારો બીજો લાવો નથી લાવી કે એમ. આના અમારે દર સાલ આના તકલીફ છે. અમે ખૂબ રજૂઆતો કરી સાહેબને, મામલતદારમાં કીધું, કલેક્ટર સાહેબને કીધું, આગેવાનોને બધાને કીધું, પણ અમારી સમસ્યાનો કોઈ હાલ થતો નથી.
આ મચરા હું ખાતું નથી રાતી.
તો ગંભીર છે આજે લગભગ તેર બાર તેર વર્ષથી, અને પાણીના નિકાલ માટેની કાયમી વ્યવસ્થા કરે તો જ જીવાય છે એમ છે, નકર ગામ ખાલી કરીને ક્યાંક બીજા રાજ્યમાં જવું પડશે એવી પરિસ્થિતિ છે. હાલ બધા ખેતરોમાં જ રહે છે, ગામમાં ગામે જ ડૂબી ગયેલો છે બે હજાર પંદરથી. નવું ગામ તળ હવે તૈયાર થઈ રહ્યો છે, પણ ગામ તળની અંદર રહીને ખાવાનું શું અમારે? મૂળ તો ખેતરમાંથી જ કમાણી છે ને મારી, એટલે કોઈ બીજો ધંધો નથી. અને ખેતરોની અંદર અત્યારે નાના મોટા મકાનો કરીને બેઠા છે, એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અને નથી કોઈ જવા આવવાનો રસ્તો નથી, કોઈ નાનો મોટો કોઈ બીમાર પડે તો કોઈ દવાખાને લઈ જવાનું તો સાધનની કોઈ સગવડ નથી મારા પાસે, તો મારે કેવી રીતે જીવવાનું?
આ બાબતે તમે રજૂઆત ક્યાં સુધી કરી, શું જવાબ મળ્યો?
જવાબ તો રજૂઆત તો કોઈ કરવામાં છેડો જ રાખ્યો નથી. પીએમ સુધી, કોઈ હાઈકોર્ટ સુધી બધે પહોંચી વળ્યા છે, પણ કોઈ જવાબ જ આપતા નથી. ઉપરથી દરખાસ્તો અધિકારીઓ મોકલે છે આપણા કહેવા પ્રમાણે, પણ ઉપરથી સરકાર પોઝિટિવ લેતી નથી, નેગેટિવ જ વિચારે છે.
શું સર્વે તમે જે ડ્રોનથી કર્યું એમાં તમને શું લાગે, શું રજૂઆત?
હવે ડ્રોનથી સર્વે કરીને મારે હાઈકોર્ટમાં જે પિટિશન ચાલુ છે એની અંદર એન્ડ કરવાનું છે. હવે લગભગ આવતે સોમવારે જ જવું છે મારે, અને એનો સરકાર ગમે તે કોર્ટ કરે કે ભલે સરકાર કરે, અમારો નિર કાયમીનો નિકાલ કરે, બાકી અમારી બીજી કોઈ સગવડ વ્યવસ્થા થાય એમ નથી.